નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સમા સંજયનગર વિસ્તારમાં આવેલ સ્નેહ રેસિડેન્સીના ફ્લેટમાં ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડી આઈપીએલમાં કલકત્તા અને હૈદરાબાદની ફાઇનલ મેચ પર સટ્ટો રમતા બે સટોડિયાઓને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આઈપીએલમાં કલકત્તા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ રહી હતી, જેથી સટોડિયાઓ અને બુકીઓ ફાઇનલ મેચ પર સટ્ટો રમતા હોય પોલીસ દ્વારા સતત તેના પર વોચ રખાઈ રહી હતી, જેને લઈને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન સમા સંજયનગર વિસ્તારમાં અમિત સોરઠિયા ઓનલાઈન ક્રિકેટ સટ્ટો જુદી જુદી આઈડી આધારે રમાડી રહ્યો છે તેવી બાતમી મળી હતી. કેકેઆર અને સનરાઇઝ હૈદરાબાદ વચ્ચેની ફાઇનલ ક્રિકેટ મેચ પર હર્ષ ચૌધરી તથા હર્ષકુમાર સિંઘ સહિત અન્ય ગ્રાહકો સાથે સટ્ટો રમે છે, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે હર્ષકુમાર સિંઘ તથા હર્ષ ચૌધરીને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી 15 મોબાઈલ ફોન, બે લેપટોપ સહિત 1.35 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે અમિત સોરઠિયા હાજર નહીં મળી આવતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.